આજરોજ તારીખ 5/3/2024ના રોજ ડિવિઝન બાયડ વિભાગની ડીવાયએસપીની કચેરીનો આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે શુભારંભ કરવામાં આવ્યો. આજરોજ તારીખ 5/3/2024ના રોજ બાયડ ડિવિઝન વિભાગની ડીવાયએસપીની કચેરીનું આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી શ્રી કેજે ચૌધરી સાહેબના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરી શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે ડીવાયએસપી શ્રી કેજે ચૌધરી સાહેબને circle police inspector Shri DK Vaghela, Malpur police inspector Shri KH Bihola, Sathamba police inspector Shri BK Vaghela, Idar police inspector Shri BM Parmar, Bayad police inspector Shri NR Rathod, Dhansura police inspector Sushri MJ Patel તેમજ પોલીસ સ્ટાફ અને આંબલિયારાના અગ્રણી રમેશભાઈ પુંજાભાઈ પટેલ, કિરીટભાઈ ગોર વગેરે ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી હતી.
બાયડ ડિવિઝનનું ઉદ્ઘાટન મહેરબાન એસપી સાહેબ તથા પોલીસ મહાનિર્દેશક શ્રી ગુજરાત રાજ્ય તથા ગૃહ વિભાગના પરિપત્ર ક્રમાંક આધારે અરવલ્લી જિલ્લાના મોડાસા ડિવિઝનમાંથી બાયડ ડિવિઝનની અલગ ફાળવણી કરવામાં આવતો આજરોજ એનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જેની અંદર 5 પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં બાયડ, આંબલિયારા, સાઠંબા, માલપુર અને ધનસુરાનો સમાવેશ થયેલ છે. સરકારશ્રીનો હેતુ એવો રહેલો છે કે જેટલું પ્રજાલક્ષી કામ થાય અને આંબલિયારા અથવા દૂરના વિસ્તારમાંથી સામાન્ય પ્રજાજનને છેક મોડાસા સુધી ના આવવું પડે અને પોતાના જ વિસ્તારમાં ડીવાયએસપી ઉપલબ્ધ થઈ શકે એટલા માટે આ ડિવિઝનનો શુભારંભ કરવામાં આવેલો છે અને પ્રજાની સેવા માટે કાર્યરત કરવામાં આવેલ છે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.